એક જંગલ હતું, તેમાં એક મોટું તલાવ હતું. તેમાં એક મોટો મગર રહેતો હતો. તે રોજ એક એની પાસે એક જામુડાનું ઝાડ બી હતું. તે એની ઉપર એક વાંદરો બી રહેતો હતો. એ વાંદરો રોજ જામુડા ખાય, નીચે થડ્યા ફેંકે, રોજ મગર ખાય. પછી મગરે એવું કીધું કે મારી પત્ની હાટુ થોડાક જામુડા આપીશ? તો વાંદરાએ તો થોડાક આપ્યા. પછી પછી મગર તો જો તો પત્ની પત્નીએ જામુડા ખાધા. તે એવું કીધું કે આ જામુડા તો કેટલા મીઠા છે, એનું કાળજું કેવું હશે? તો મગરે એવું કીધું કે ના ના, એ તો મારો ભાઈબંધ છે, નહીં બાકી મેં તો રિસાઈ જઈશ. પછી મગર તો ગયો વાંદરાને લેવા. વાંદરા મગર મગરે કીધું વાંદરાને કે મારી પત્નીએ છે ને તારા હાટુ ભોજન બનાવ્યું છે. પછી પછી વાંદરાએ તો એવું કીધું કે આન મેં આવીશ તો ડૂબી જઈશ મેં. તો પછી મગર તો એવું કીધું કે તું મારી પીઠ ઉપર બેસી જા. તો મગર તો કિનારે આવ્યો. પછી વાંદરો તો બેસી જ ગયો. પછી દૂર જઈને વચ્ચે એવું કીધું કે મારી પત્નીએ છે ને તારા તારું કાજુ ખાવા હતું કીધું છે. પછી મગ વાંદરાએ તો એવું કીધું કે મારું કાજુ તો ઝાડ ઉપર છે. તો પછી મગર બે તો પાછા વળ્યા. પછી આવ્યું એટલે પછી વાંદરાએ તો પૂચકો માર્યો ઝાડ ઉપર. પછી એવું કીધું કે કોઈ દાડો કાજુ પેટ પેટમાં હોય, કોઈ દાડો બહાર ના હોય.
તરસ્યો કાગડો હતો ને બહુ તરસ લાગી હતી ને એ રોજ આમ આમ દેખાય. પછી એને એક કુંડો દેખાય ને પછી બહુ દૂર પાણી હતું. પછી એ ચાચો જ ના પડે ને એક પથરા દેખાય ને પથરા નાખ્યા. પછી પીન ઉડી.
એક ચકલી હતી, તેને રસ્તા ઉપરથી જતી હતી. તેને રસ્તા ઉપરથી એક મોતી મળ્યું. તે મોતી નાકમાં પહેરી લીધું. પછી રાજાના મહેલ ઉપર નાખી. રાજાથી મોટી મારું નાકમાં મોતી, રાજાથી મોટી મારા નાકમાં મોતી. રાજાને તે એમ કરીને બહુ જ ગુસ્સો આવ્યો. તો સિપાહીઓને કીધું કે એનું મોતી છીનવી લાવો. પછી રાજા સિપાહી તો ગયા, મોતી છીનવી લાયા. પછી ચકલી તો બોલી, રાજા ભિખારી મારું મોતી છીનવી લીધું, રાજા ભિખારી મારું મોતી છીનવી લીધું. એમ કરીને રાજાને શરમ આવી. તો સિપાહીઓને કીધું કે એમને એનું મોતી પાછું આપી દો. પછી રાજા તો મારથી ડરી ગયા, રાજા તો મારથી ડરી ગયા. તો રાજાને એમ કરીને બહુ જ ગુસ્સો આવ્યો. પછી સિપાહીઓને કીધું કે બદમાશ ચકલીને પકડી લાવો. એ સિપાહીઓ પકડવા જાય, ચકલી ફર લઈને ઉડી ગઈ. હાથ રાજા હાથ કરતા રહી ગયા.